નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે જોઈશું આપણે ગ્રામ પંચાયતની ગ્રાન્ટ કેવી રીતે ચેક કરવી એ મોબાઈલ દ્વારા આપણા કયા વર્ષમાં કેટલી ગ્રાન્ટ આવી અને ક્યારે કેટલી, એ તમામ વિગતો અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવશે. કેવી રીતે ચેક કરવું, તો તમે ધ્યાનપૂર્વક આ વીડિયો જોજો. તમે સૌપ્રથમ અહીંયા સર્ચ કરવાનું છે આપણે egramswaraj.government.in એવું તમારે સર્ચ કરવાનું છે. જેવી રીતના હું આ સર્ચ કરું છું, તમે જોઈ શકો છો. તમારે આવું સર્ચ કરી દેવાનું છે. મિત્રો, જો ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તમે. તો મિત્રો, તમારે આ egramswaraj.government.in એવું સર્ચ કરવાનું છે. તમારે ઈગ્રામ સ્વરાજની આવી જે હોમ પેજ છે એ આવી જશે. આ હોમ પેજ તમે જોઈ શકો છો. G2, આ ઈગ્રામ સ્વરાજ. અહીંયા ઘણું ઇંગ્લિશમાં લખેલું હશે. જો તમારે વાંચવું હોય તો વાંચી શકો છો, અથવા ન વાંચવું હોય તો તમે આને ઉપર ચડાવી દો. આમ આને સ્ક્રોલ કરશો એટલે તમારી સામે કંઈક આવા ઓપ્શન આવશે: Analytic reports, Panchayat council profile, planning તેમજ એકાઉન્ટિંગ. તો એકાઉન્ટિંગવાળા ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ખુલી જશે. આમાં ઓલ ઇન્ડિયા રિપોર્ટ્સ અને નીચે છે માસ રજિસ્ટર્સ આઠ ફોર્મેટ્સ એવું છે, એના પર ક્લિક કરવાનું છે. તેમજ એના નીચે છે Annual Receipt and Payment Accounts Format 1 એવું કંઈક છે, તો તમારે એના પર ક્લિક કરવાનું છે. એના પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ખુલીને આવશે. રિપોર્ટ લેવલ આવું હશે. એમાં ફાઇનાન્શિયલ વર્ષ વાઇઝ ચેક કરવું છે અથવા મંથ્સ વાઇઝ, મહિના વાઇઝ ચેક કરવું છે, તો આપણે અહીંયા વર્ષ વાઇઝ ચેક કરી લઈશું. તો અહીંયા આપણે વર્ષ સિલેક્ટ કરી અને અહીંયા આપણે 2024-25 સિલેક્ટ કરીશું અને અહીંયા સ્ટેટ એટલે આપણે ગુજરાતી છીએ તો ગુજરાત સિલેક્ટ કરીશું. તેમજ અહીંયા પંચાયત સિલેક્ટ કરીશું, તો આપણે ગ્રામ પંચાયત સિલેક્ટ કરવી છે. તમે તાલુકા પંચાયત પણ સિલેક્ટ કરી શકો છો અને જિલ્લા પંચાયત પણ સિલેક્ટ કરી શકો છો. અહીંયા આપણો જિલ્લો સિલેક્ટ કરી લઈશું આપણે. તો અહીંયા હું કોઈક એક જિલ્લો મહીસાગર સિલેક્ટ કરી લઉં છું અને અહીંયા મહીસાગર જિલ્લાનો તાલુકો એટલે કે સંતરામપુર સિલેક્ટ કરી લઉં છું. તેમજ ત્યાંની એક પંચાયત સિલેક્ટ કરી લઉં છું. અહીંયા તમે સ્ક્રોલ કરી કરીને શોધી શકો છો તમારી પંચાયત. તમારા તાલુકામાં જેટલી પંચાયત છે એ બધી અહીંયા દેખાડશે તમને. હું અહીંયા એક પંચાયત સિલેક્ટ કરી લઉં છું, બારેલા. તો આ મેં બારેલા સિલેક્ટ કરી લીધું. અહીંયા તમે જિલ્લો, તાલુકો, પંચાયત, ગામ બધું સિલેક્ટ કરી લીધું છે. તો ચલો હવે નીચે જોઈએ. આ છે કોન્સોલિડેશન લેવલ એવું છે. એના પર તમારે પહેલાં છે માઇનોર હેડ, સબ હેડ અને ઓબ્જેક્ટ હેડ. તો આ ત્રણે ત્રણ તમે સિલેક્ટ કરીને જોઈ શકો છો. અહીંયા મેં માઇનોર હેડ સિલેક્ટ કરી લીધું. હવે તમારે જે આ ઉપર કેપ્ચા દેખાય છે એ કેપ્ચા તમારે અહીંયા નાખવાનો છે. તો હું નાખું છું. અહીંયા તમે જોઈ શકો છો F4A2.
SP. તમે જોઈ શકો છો, આ મેં કેપ્ચા નાખ્યો એ બરાબર છે ને? જોઈ લો તમે, આ મેં કેપ્ચા નાખ્યો. તેમજ આ ડાઉનલોડ પીડીએફ એવું લખેલું છે. આ જે લીલું લીલું દેખાય એના પર મેં ક્લિક કરી દીધું છે. તો તમે આવું ક્લિક કરી દેશો એટલે તમારી સામે પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તમે અહીંયા ચેક કરી શકો છો, તમારી પંચાયતની તમામે તમામ વિગતો તમે તમારા મોબાઈલમાં ચેક કરી શકો છો. જેવી રીતના હું આ ચેક કરું છું એવી રીતના તમે દેખી શકો છો. તમને આ બરાબર દેખાતું નહીં હોય તો હું આને તમને ઝૂમ કરીને બતાવું. અહીંયા છે મિત્રો, maintenance of water supply line માટે કેટલા રૂપિયા વપરાયા છે? તો 2,42,460. વોટર સપ્લાય લાઇન એટલે કે પાઇપલાઇન, જે પાણી આવે છે નળમાં એ. કોઈ એવી કોમેન્ટ ના કરતા કે અમારે પાણી નથી આવ્યું. હા ભાઈ, એ ના આવે તો એમાં અમે શું કરીએ યાર? હા, પણ તમે કંઈક કરી શકો. હા, તમે કંઈક કરી શકો. તમે જોઈ શકો છો 2,42,460. તેમજ construction of village district road, એના માટે 2,94,000 રૂપિયા. તો મિત્રો, આ જે પંચાયતનો જે ફંડ છે એ પેમેન્ટ થયું છે એકાઉન્ટમાંથી. અહીંયા તમે જોઈ શકો છો, બેંક બેલેન્સ 21,76,900 આ બતાવે છે. ઝાંખું બતાવે છે એટલે કદાચ નહીં દેખાય. તેમજ આમાં હતા, એકાઉન્ટમાં હતા 27,13,360 એવું કુલ ટોટલ ગ્રાન્ટ બતાવે છે. એમાંથી પેલા રોડ કન્સ્ટ્રક્શન અને પાઇપલાઇન માટે ગયા ને 5 લાખ જેવા, એ બાદ કરતા 21,76,900 જેવા જે બેંક બેલેન્સ છે જે પંચાયતનું એ બચેલું છે, એ પણ તમને અહીંયા બતાવે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે કંઈક આવી રીતે તમારી પંચાયતની માહિતી મેળવી શકો છો. મિત્રો, વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે આ વિડીયોને જેટલું બને એટલું ખૂબ આગળ શેર કરી દેજો, જેથી કરીને આ વિડીયો આખા ગુજરાતમાં પહોંચી જાય. મને પૂરો વિશ્વાસ છે કે તમે આ વિડીયો આખા ગુજરાતમાં ફેલાવી દેશો મિત્રો. તો મિત્રો, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.